Nadiad તાલુકાના અલીણા ચોકડીથી મધ્યાહન ભોજનનો જથ્થો ઝડપાયા બાબતે તંત્ર દ્વારા કૌભાંડ આરોપો પ્રયાસ થઈ રહ્યા છે તેવી ગંધ પણ સામે આવી રહી છે. ત્યારે ગત તારીખ 8 ઓક્ટોબરના રોજ મધ્યાહન ભોજનનો જથ્થો શંકાસ્પદ હાલતમાં ઝડપાયો હતો, જે બાદ આ જથ્થો અને જે ગાડીમાંથી આ જથ્થો મળ્યો હતો તે બંનેને સીઝ કરી દેવામાં આવ્યા હતા. પરંતુ અનાજના ગોડાઉન મેનેજર તેમજ સ્થાનિક મામલતદાર દ્વારા સમગ્ર બાબતે હજુ સુધી કોઈ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી નથી કે કાયદેસરની કાર્યવાહી પણ કરી નથી.
જે એકવાર જથ્થો સીઝ કરવામાં આવે ને એની સાથેનું જે વાહન સીઝ કરવામાં આવે એના પછી એને નોટિસ આપીને કાયદેસર એને સાંભળીને પછી એ જથ્થો જપ્ત કરવો અથવા તો એ જે કંઈ વાહન છે વાહન જપ્ત કરવું, એના માટેનો દંડ કરવો. એટલે કોઈપણ રીતે સામાન્ય રીતે આવા જે કંઈ કિસ્સાઓ બને એમાં જે જપ્તીની જોગવાઈ હોય છે એ પ્રમાણે એમાં વાહન અને અનાજ બંનેની જપ્તી કરવામાં આવે છે. એટલે હવે પછી એને જે તે કસૂરવાર છે એ લોકોને નોટિસ આપી અને એની આગળની શિક્ષાત્મક કાર્યવાહી એ કિસ્સામાં કરવામાં આવશે.
સર, આમાં કોઈ પોલીસ ફરિયાદ થઈ શકે એવું હશે?
ને પોલીસ માનો એકવાર એની તપાસ ધ્યાનમાં લેશે ને તપાસ દરમિયાન જો એમને કંઈ જણાઈ આવે કે ભાઈ આ જે કંઈ જથ્થો છે જથ્થો સરકારી કોઈ પણ રીતે સગે વગે થયા છે, તો એની સામે જે એસેન્શિયલ કોમોડિટી એક્ટની જે જોગવાઈઓ છે એ જોગવાઈઓ અને પોલીસ કેસ પણ એની સામે થઈ શકે છે.